નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું LPG Gas Subsidy તમારા ખાતામાં જમા થાય છે કે નહીં, તમે કઈ રીતના તમારા મોબાઈલથી ઓનલાઈન ચેક કરી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનાર તમામ તમને અપડેટ સૌથી પહેલાં ગુજરાતી ભાષામાં આ ચેનલ પરથી મળતા રહેશે. LPG Gas Subsidy check બે હજાર ચોવીસ, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલું હતું, જેમાં તમામ મહિલા લાભાર્થીને લાભ આપવામાં આવે છે અને તમામ રાજ્યોમાં આ યોજના લાગુ છે. આ રીતે નક્કી થાય છે LPG સિલિન્ડરનો ભાવ. LPG સિલિન્ડરનો ભાવ સરેરાશ આંતરરાષ્ટ્રીય બેન્ચમાર્ક રેટ અને વિદેશી ચલણ વિનિમય દર અનુસાર નક્કી થાય છે અને આ કારણોસર LPG સિલિન્ડરની સબસિડીની રકમ પણ દર મહિને બદલાય છે. જ્યારે આંતરરાષ્ટ્રીય બજાર ભાવમાં વધારો થાય છે ત્યારે સરકાર વધુ સબસિડી આપે છે અને જ્યારે દર નીચે આવે છે અને ત્યારે સબસિડીમાં ઘટાડો કરવામાં આવે છે. અને કરવેરા નિયમો અનુસાર LPG પરના ગુડ્સ અને સર્વિસ ટેક્સ જીએસટીની ગણતરી બળતણ બજાર ભાવ પણ કરવામાં આવતું હોય છે. સબસિડીનું મુખ્ય કારણ, સબસિડી ન મળવાનું મુખ્ય કારણ LPG આઈડી જેને એકાઉન્ટ નંબર સાથે લિંક ન હોવાનું હોય છે અને આ માટે તમારા નજીકમાં ડિસ્ટ્રીબ્યુટર સંપર્ક કરી તેની તમારી સમસ્યાને વાકેફ કરો અને ટોલ ફ્રી નંબર પણ અહીં આપેલો છે, તેના પર તમે કોલ કરીને તમે ફરિયાદ પણ નોંધાવી શકો છો. તમે કઈ રીતના સબસિડી ચેક કરી શકો છો? પ્રથમ તેની official website my L P G dot in પર જવાનું રહેશે. એના પછી જમણી બાજુમાં ગેસ કંપનીનો ગેસ સિલિન્ડરનો ફોટો દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં તમે તમારા સર્વિસ પ્રોવાઈડર ગેસ સિલિન્ડરનો ફોટો પર ક્લિક કરો અને આ પછી સ્ક્રીન પર એક નવી વિન્ડો ખુલશે અને તેમાં ગેસ સર્વિસ પ્રોવાઈડર હશે અને હવે ઉપર જમણી બાજુએ સાઇન ઇન અને ન્યૂ યુઝર વિકલ્પ પર ટેપ કરવાનું રહેશે. જો તમે પહેલાંથી જ તમારી આઈડી અહીં બનાવી છે તો સાઇન ઇન કરો અને તમારી પાસે આઈડી નથી તો તમે ન્યૂ યુઝર પર ટેપ કરીને વેબસાઇટ પર લોગિન કરી શકશો. હવે તમારી પાસે એક નવી વિન્ડો ખુલશે અને જેમાં જમણી બાજુ એ વ્યૂ સિલિન્ડર બુકિંગ હિસ્ટ્રી પર તમારે ટેપ કરવાનું રહેશે. અહીં તમને માહિતી મળશે કે તમે કયા સિલિન્ડરને ક્યારે સબસિડી આપવામાં આવેલી છે. આ સાથે જો તમે ગેસ બુક કરાવે છે અને તમને સબસિડીના પૈસા મળ્યા નથી તો તમે ફીડબેક બટન પર ક્લિક કરીને કરી શકો છો. ઉપરાંત તમને સબસિડીના પૈસા ન મળવાની ફરિયાદ પણ તમે નોંધાવી શકો છો. આ સિવાય માટે તમારા ટોલ ફ્રી નંબર પર કોલ કરીને તમે ફ્રીમાં પણ માહિતી લઈ શકશો અને તેની માહિતી અવશ્ય ચેક કરી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ મિત્રો સાથે શેર કરી દીજો, જેથી કોઈ પણ યોજનાને વાકેફ ના રહે. ધન્યવાદ.